બાવળા અને ધોળકાના હજારો ખેડૂતોની આંખોમાં આંસુઓનું સાગર ઉમટી પડ્યું છે. છેલ્લા બે દિવસથી વરસેલા કમોસમી વરસાદે જગતના તાતના સપનાઓને ધોઈ નાખ્યા છે. ખેતરોમાં જ્યાં લીલાછમ પાક લહેરાતા હતા ત્યાં હવે ફેલાયો છે સફેદ કફન. ખેતરમાં પડેલો પાક, વરસાદના છાંટા, ખેડૂત હાથમાં માટી પકડીને રડતો દેખાય. અમદાવાદ જિલ્લાના બાવળા અને ધોળકા તાલુકામાં રાતભર વરસેલ વરસાદે ખેડૂતોની મહેનતને મટ્ટી કરી દીધી છે. મહિનાઓ સુધી દિવસ રાત એક કરી ઉગાડેલો ડાંગર અને અન્ય પાક કાપણીના આરે હતો, ત્યારે કુદરતે અણધાર્યો પ્રહાર કર્યો. હવે ખેતરોમાં લીલાછમ પાકની જગ્યાએ ફેલાયું છે નિષ્ફળતાનું સફેદ કફન. અમે પાકને બાળકની જેમ સાચવ્યો, બજારમાં સારા ભાવની આશા હતી, પણ આ કમોસમી વરસાદે બધું જ બગાડી નાખ્યું છે. મોડા સુધી આવેલ કોળીઓ છીનવાઈ ગયો. હવે તો ફક્ત દેવાના ડુંગર અને આંસુ જ બચ્યા છે. હજારો વીઘાનો પાક ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગયો છે તો ક્યાંક નમી પડવાથી નષ્ટ થઈ ગયો છે. ખેડૂતોની મહેનત અને મૂડી બંને માટીમાં મળી ગયા છે. હવે તેઓ સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે. વળતર જ હવે જીવનદાન સમાન છે. બાવળા અને ધોળકાના ખેતરોમાં હાલ ફક્ત નિરાશાના વાદળો છે. હવે જોવું એ છે કે સરકાર ક્યારે આંસુ લૂછે છે અને જગતના તાતને ફરી સ્મિત આપે છે કે નહીં. ખેતરોમાં ઉભેલા ભીના ડાંગરના છોડ પાછળ સૂર્યાસ્ત. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા.
મારું નામ પરમાર અજીતસિંહ દાનુભા છે. ગાંગડ ગામનો વતની છું અને આ અત્યારે આ વરસાદના માવઠાના કારણે અમારા ગામમાં આ ડાંગરના ઊભા પાકને બધાના અને આજુબાજુના ગામમાં બધે બહુ નુકસાન થયું છે. વાઢવાની તૈયારી હતી, અમારે કટર આવવાનું હતું અને સીધું આ બધું અત્યારે વરસાદમાં બધું અ, પાણી ભરાઈ ગયું છે આખા ખેતરમાં અને મારો ઊભો પાક, તૈયાર પાક મારો નાશ પામ્યો છે અને બધાયને નુકસાન છે, મારા એકલા નથી. એટલે આ અ, અમારી સહકારી મંડળી છે, એમાંથી ધિરાણ હાવ ઓછું આપે છે, તો એ પછી બહારથી પૈસા લાવવા પડે અમારે, પછી ખૂટતા કાઢતા આ બધું કરવા, મજૂરને ચૂકવવા, ખાતર લાવવા, આ બધું કરવા. એટલે ધિરાણ વધારે સરકાર અને દેવા માફ કરે તો શું થાય કે બધાને કંઈ છોકરા ભણાય કે કે કંઈ ખાવા પીવાની વ્યવસ્થા થાય. આખું વરસ અમારું નિષ્ફળ ગયું છે. હવે આ આખું વરસ નિષ્ફળ જતા હવે આખા વર્ષની ઉપાધિ અને આવતા વર્ષે અમારે આ બધો પાક ઊભો કરવો કઈ રીતે અને ખેતી કઈ રીતે કરવી પૈસા વગરની, એ મેઇન ઉપાધિ છે અમારે. તો એના માટે હવે તો અમારે એક સરકારનો આશરો છે, સરકાર આ માટે કંઈક વિચારે એવી અમે સરકારને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ.
મારું નામ રાજેન્દ્રસિંહ અગરસિંહ ઝાલા, ગામ ગાંગડ. મારા કહેવાનો મતલબ એ છે કે માર્કેટમાં અત્યારે બસો રૂપિયાથી હરાજીનું સ્ટેન્ડર મારે છે, એ બહુ યોગ્ય નથી. પાંચ પંદરમાં, વીસમાં, પચીસમાં, પાંત્રીસમાં પૂરું કરી નાખે છે, તો એની કંઈક ભાવની મર્યાદા કરે સરકાર કે ભાઈ આટલા ભાવથી નીચે સ્ટેન્ડર મારવાનું નહીં, તો ખેડૂતને પોસાય એવું છે. પાકેલો માલ છે બધો નિષ્ફળ ગયો છે. હવે આટલાથી ખમાયા કરીએ, થોડું હજુ હાથમાં આવે એવું છે, બાકી કશું હાથમાં આવે એવું રહ્યું નથી. અને મંડળી બાબતમાં મંડળી માફ કરે અથવા પાંચ લાખનો પરિપત્ર બહાર પાડવાની જાહેરાત કરી છે, એ જાહેરાત કરે તો ખેડૂતને ભી કે આવતી સાલની ખેતી કરવાનો કોઈ બીજો આ ઈલાજ રહ્યો નથી અમારી પાસે.
મારું નામ છે સિસોદિયા અજયસિંહ કિરીટસિંહ. હું ગાંગડ ગામનો વતની છું. અમારે બાવળા ધોળકા તાલુકામાં કમોસમી વરસાદના કારણે ઘણું નુકસાન થયું છે અને પાક લગભગ સો ટકા નિષ્ફળ જવાની ગણતરી છે અને કોઈ હવે આરો નથી રહ્યો, એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમને યોગ્ય સહાય કરે અને બરો આ જે માર્કેટમાં અમને યોગ્ય ભાવ પણ નથી મળતા, એટલા માટે માર્કેટમાં પણ અમને યોગ્ય ભાવ મળે તે માટે સરકારશ્રીને કહેવાનું કે ટેકાના ભાવથી વધારે ભાવ, એટલે એમ કે યોગ્ય ભાવ અપાવડાવે. અને વત્તા અમારે આ જે નાના પેકેજ છે, એમ કે આ જે બે બે હેક્ટરના પેકેજ આપે છે, એમાં અમારે હવે કેવી રીતે એમ કે આ વસ્તુઓ બધે ઘરનું ને બધું એ ખેતીનું ને બધું પૂરું કરવું. અમારે આ ખેતીનો એક જ સહાય છે, બીજી કોઈ સહાય છે નહીં, એ બીજો કોઈ ધંધો છે નહીં. એટલા માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરવી છે કે અમને યોગ્ય સહાય આ ખેતીમાં આપે.